નમસ્કાર દોસ્તો, આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે એક બહુ જ important common question digestion related, જે તમારા મગજમાં બી 100% ક્યારે ને ક્યારે આવ્યો જ હશે. તો સવાલ એ છે કે ખાધા પછી આપણે તરત પાણી પીવું જોઈએ કે નહીં, એનાથી શું નુકસાન થાય છે? આપણે બા દાદા, મમ્મી પપ્પા ઘણીવાર એવું કહેતા હોય કે બેટા, ખાધા પછી પાણી તરત ના પી, એનાથી આપણું પાચનતંત્ર નબળું પડે છે, એટલે પાચન વીક થઈ જાય છે. પણ આજકાલની જે જનરેશન છે એ માંગે છે સાયન્ટિફિક પ્રૂફ. એ લોકો એવું કહે કે આ વસ્તુનું શું કંઈ સાયન્ટિફિક પ્રૂફ છે તો હું આને ફોલો કરું. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ એટલે કે પેટનો સ્પેશિયલિસ્ટ છું, સિડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. અને આ વિડીયોમાં આપણે વિથ સાયન્ટિફિક પ્રૂફ આ વસ્તુને ડિસ્કસ કરવાના છે કે ભાઈ, આ જે હેબિટ છે એનાથી લોકોને ફાયદો થાય છે કે નુકસાન થાય છે. તો બન્યા રહો મારી સાથે આ વિડીયોના છેક એન્ડ સુધી. વિડીયો જો તમને પસંદ આવે તો એનો લાઇક અને શેર જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આ ચેનલ પર આપણે આવા બહુ જ ઇમ્પોર્ટન્ટ અને કોમન ક્વેશ્ચન્સ, ખાસ કરીને પાચનતંત્ર રિલેટેડ, ડિસ્કસ કરતા રહેતા હોય છે. અને જો તમને બી એવો કોઈ ક્વેશ્ચન હોય કે જેનો તમને જવાબ નથી મળી રહ્યો, તો મને કમેન્ટ સેક્શનમાં લખીને બતાવો, હું તમને એના વિશે એક સરસ વિડીયો બનાવી આપીશ. તો ચલીએ, આપણે આ વિડીયોને આગળ વધારીએ અને જોઈએ કે ખાધા પછી આપણે પાણી પીવું જોઈએ કે નહીં પીવું જોઈએ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો એક દલીલ એવી છે કે ભાઈ, નહીં પીશો કેમ કે એનાથી નુકસાન થાય છે. હવે આ વિશે આપણે અમુક સાયન્ટિફિક ફેક્ટ જોઈશું. અને બીજી વસ્તુ એવી છે કે ભાઈ, આ પીવાથી કંઈ નુકસાન થતું નથી, એટલે તમે પીવાનું ચાલુ રાખી શકો. આ વિશે બી આપણે અમુક સાયન્ટિફિક ફેક્ટ્સ જોઈશું. તો આ બંને વસ્તુને સમજવા પહેલાં આપણું ડાયજેશન એટલે કે પાચન થાય છે કઈ રીતે એ સમજવાની કોશિશ કરીએ. આપણે જ્યારે બી ખાવાનું મોઢામાં નાખીએ છીએ તો આપણે મોઢામાં ચ્યુઇંગની પ્રોસેસ એટલે ખાવાનું ચાવવાનું આપણે ચાલુ કરીએ છીએ. જેવું આપણે ખાવાનું ચાલુ કરીએ એટલે મોઢામાંથી લાળ બનવાનું ચાલુ થાય. લાળને ઇંગ્લિશમાં સલાઈવા કહેવાય. એમાં સલાઈવરી એન્ઝાઇમ્સ હોય છે, જેમ કે અમાઇલેસ. એટલે ખાવાનું પચવાનું આપણા મોઢાથી જ થોડું થોડું ચાલુ થઈ જાય છે. પછી જે કોળિયો હોય એ ધીરેથી આપણા ગળામાં, ગળાથી અન્નનળીમાં અને અન્નનળીથી જઠરમાં આવે છે. આપણા જઠરમાં એસિડ હોય છે જેનું નામ છે હાઇડ્રોક્લોરિક એસિડ, અને એમાં બહુ બધા એન્ઝાઇમ્સ હોય છે જેમ કે પેપ્સિન. એટલે જેવું આપણું ખાવાનું જઠરમાં પડે એમ મિક્સિંગની પ્રોસેસ ચાલુ થાય છે. એટલે આપણું પેટ એક મિક્સરની જેમ કામ કરે છે. એ પેટમાં રહેલું એસિડ, એન્ઝાઇમ અને ખાવાનું ધીરે ધીરે કરીને મિક્સ કરે છે. આ મિક્સિંગની જે સ્પીડ છે that is 3 times in 1 minute, એટલે એક મિનિટમાં 3 વાર પેટ આમ ગોલ ગોલ ફરે.
અને ધીરે ધીરે ખાવાનું મિક્સ થતું જાય. એટલે આપણે જે ખાધેલું હોય Solid ફોર્મમાં, એટલે જે મોટા મોટા ટુકડા હોય, એ ધીરે ધીરે સેમી Solid, એટલે એકદમ ઢીલી પતલી ખીચડી જેવું કાઇમ બની જાય છે. આ કાઇમ ધીરે રહીને ડિયોડિનમ એટલે કે પક્વાશય અને આગળ જઈને નાના આંતરડા તરફ પલાયન કરે છે અને ત્યાં આગળ આગળની પ્રોસેસ કન્ટિન્યુ રહેશે. આ જે આખી પ્રોસેસ છે, એટલે ખાવાનું ચાવીને પેટમાં આવવું, મિક્સિંગ થવું અને ધીરે રહીને નાના આંતરડામાં જવું, આ પ્રોસેસને 2થી 4 કલાકનો સમય લાગતો હોય છે, તમે કેટલું ખાવાનું ખાધું હોય એના ઉપર. હવે જો ખાધા પછી આપણે તરત પાણી પીએ તો આ જે પ્રોસેસ જે બેલેન્સમાં ચાલે છે એમાં કોઈ ઉથલપાથલ થાય, યસ કે નો? મેયો ક્લિનિકનું એક રિસર્ચ પેપર છે જેમાં એવું ક્લિયર કટ લખેલું છે, જો તમે ખાવાની સાથે થોડું થોડું પાણી પીઓ છો તો તમારું પેટમાં રહેલું એસિડ કે આનું જે ડાયજેશન પ્રોસેસ છે તે બિલકુલ ગડબડ નથી થતું. ઘણા લોકો એવું કહે કે તમે ખાઈને પાણી પીઓ તો તમારું પેટમાં જે એસિડ છે, એટલે જે અગ્નિ છે, તે એકદમ dilute થઈ જાય. પણ આ વાત તદ્દન ખોટી છે. This is only half truth. કેમ કે આપણા પેટમાં એવી કેપેસિટી છે કે એ એસિડ વધારી શકે. એટલે તમે એસિડ પર પાણી નાખ્યું તો એસિડ ઓછું થઈ ગયું, પણ પેટ એની મેતે ધીરે રહીને એસિડ વધારીને બંનેને બેલેન્સ કરી દે છે. એટલે જો ખાતી વખતે તમે થોડું થોડું પાણી પીઓ, that is 150 to 100 ml, એટલે 100થી 150 ml જેટલું પાણી પીઓ તો વાંધો નથી. પણ જો તમે વધારે પાણી પીઓ છો, એટલે 250 300 ml અને એકી સાથે પી જાઓ છો, તો તમને 100% પ્રોબ્લેમ થશે. એના બી સાયન્ટિફિક પેપર્સ છે. આવું કરવાથી આપણને ત્રણ પ્રોબ્લેમ થાય. Number 1 is acid reflux. આપણા પેટમાં એક લિમિટેડ કેપેસિટી છે, એટલે જ્યારે તમે ઓવર ઇટિંગ કરી નાખો અને એના ઉપર તમે પાણી પી જાઓ તો એસિડ અને પાણી બંને પાછું ગળા તરફ પાછું આવે. આ પ્રોબ્લેમને કહેવાય GERD, gastro oesophageal reflux disease. એટલે એસિડ અને ખાવાનું બંને ઉપર ગળા સુધી આવી જાય અન્નનળીમાં. એટલે આ છે પ્રોબ્લેમ નંબર 1. પ્રોબ્લેમ નંબર 2 કે તમે ખાવાની સાથે બહુ બધું જો પાણી પી લો તો આપણી જે ડાયજેશન થવાની સ્પીડ છે, જે પેટને ફરવાની સ્પીડ છે, તે ઓછી થઈ જાય છે. અને પ્રોબ્લેમ નંબર 3, આનાથી આપણને ડમ્પિંગ સિન્ડ્રોમ થઈ શકે. હવે ડમ્પિંગ સિન્ડ્રોમ શું છે? તો જ્યારે બી પેટમાં ખાવાનું પડે કે પાણી પડે કે કોઈ બી લિક્વિડ પડે તો આપણી પેટની જે મિક્સિંગની સ્પીડ છે તે ખાવા માટે અને પાણી માટે એટલે લિક્વિડ માટે અલગ અલગ છે. ખાવાનું હોય તો પેટમાંથી એને ખાલી થતાં અરાઉન્ડ 3થી 4 કલાકનો સમય લાગે અને પાણી હોય તે અડધોથી 1 કલાકમાં જ ખાલી થઈ જતું હોય છે. આને કહેવાય ગેસ્ટ્રિક એમ્પ્ટિંગ ટાઈમ. એટલે જ્યારે તમે ખાવાનું ને પાણી મિક્સ કરો તો જેવી રીતે અહીંયા ખાવાનું પેટમાં પડેલું છે, એના ઉપર પાણી આવશે તો ખાવાના મોટા મોટા ટુકડા પાણી સાથે આંતરડામાં જતા રહેશે. હવે જ્યારે આંતરડામાં મોટા મોટા ટુકડા જાય, એટલે સેમી Solid ફોર્મમાં કાંઈ નહીં જાય, તો એ વસ્તુને આંતરડાને પચાવવામાં બહુ જ અઘરું પડે. એટલે એનાથી આપણું ડાયજેશન પ્રોસેસ સ્લો થઈ જાય અને ખાવાના એ મોટા ટુકડા ઉપર બેક્ટેરિયા વધવા લાગે.
આ પ્રોબ્લેમને આપણે કહીએ SIBO, short intestinal bacterial overgrowth. એટલે જો ખાધા પછી તમે બહુ બધી વધારે માત્રામાં પાણી પી લો છો તો ખાવાનું અને પાણી બંને એકી સાથે નાના આંતરડામાં ફટાફટ જવા લાગશે. જ્યારે બી આપણું ખાવાનું બહુ સ્પીડમાં પક્વાશય કે નાના આંતરડામાં પહોંચે છે તો આપણા નાના આંતરડામાંથી અમુક એન્ઝાઇમ્સ અને હોર્મોન્સ રિલીઝ થાય છે, જેનું નામ છે ઇન્સ્યુલિન, ગ્લુકાગોન, જીએલપી, જીઆઈપી અને બીજા ઘણા બધા એવા હોર્મોન્સ છે, પણ આ ચાર મુખ્ય હોર્મોન છે. હવે જ્યારે ઇન્સ્યુલિન બહુ સ્પીડમાં સ્પાઇક થાય તો એનાથી તમારું બ્લડનું શુગર એકદમ ડાઉન જતું રહે અને તમારી ડાયજેશનની પ્રોસેસ એકદમ ખરાબ થઈ જાય. એટલે ખાધા પછી કે ખાતી વખતે તમે થોડું થોડું એક એક ઘૂંટો પાણી પીઓ તો ચાલશે, નહીં પીઓ તો વધારે સારું. અને જો તમે વધારે માત્રામાં પીઓ છો, એટલે 1 કે 1.5 ગ્લાસ પીઓ છો, તો એને આજથી જ બંધ કરી નાખો, કેમ કે આ વસ્તુ તમારી ડાયજેશન પ્રોસેસને ખરાબ કરે છે. અને આ સેમ વસ્તુ આપણે આયુર્વેદામાં બી લખેલી છે. આયુર્વેદા 5000 વર્ષ જૂનો. આપણા ઋષિમુનિઓએ ચોખ્ખું જ કીધેલું છે કે આપણી જે જઠર અગ્નિ છે તે વધારે પાણી પીવાથી શાંત પડી જાય છે, એટલે ખાવા સાથે પાણી નહીં પીવું જોઈએ. Sadhguru બી આ વસ્તુ કહે છે કે ખાધાના એટલીસ્ટ 1.5થી 2 કલાક સુધી તમે પાણી નહીં પીશો. અને અષ્ટાંગ હૃદયમાં એક જગ્યાએ એવું ચોખ્ખું જ લખેલું છે, જીર્યમનમ જલમ પીત્વા, એટલે ખાતી વખતે થોડું થોડું પાણી પીવું અલાઉડ છે, વધારે પાણી પીવું ટોટલ not allowed. હવે આપણે સિક્કાની બીજી બાજુ જોઈએ કે ખાધા પછી જે લોકો બી પાણી પીવે છે અથવા તો કોઈ બી લિક્વિડ લે છે, જેમ કે છાશ લે છે, પેપ્સી લે છે, કોકો કોલા લે છે, સોડા લે છે, તો આ વસ્તુનો ખરેખર કોઈ ફાયદો છે? તો ના, આ વસ્તુનો કોઈ જ ફાયદો નથી. કોઈ રિસર્ચ પેપર, કોઈ ક્લિનિકલ ટ્રાયલ આવું નથી કહેતું કે આ વસ્તુથી તમને ડાયજેશન સ્પીડી થાય કે ફાસ્ટ થાય. એ એક ખાલી તમારી ખરાબ હેબિટ છે જે આપણે ચેન્જ કરવાની જરૂર છે. આપણે ઘણા ગુજરાતીઓ આખો ગ્લાસ ભરીને છાશ પી લઈએ છીએ. એક નાની વાટકી છાશ પીશો કોઈ વાંધો નથી. આજકાલના જુવાનિયાઓ પીઝાની સાથે આટલો મોટો ગ્લાસ કોક પી જાય છે. અનલિમિટેડ કોક મળે તો એક એક લીટર કોક ઢીચી જાય. પણ આનાથી તમારું પેટ બગડશે. કોક તો ફ્રીની છે, તમારું પેટ ફ્રીનું નથી. આગળ જતાં તમને બહુ બધા પ્રોબ્લેમ્સ ઉત્પન્ન થશે. તો જે લોકોને બી આવી ટેવ હોય એ લોકોએ આજથી જ બંધ કરવી જરૂરી છે. તમે શું કરી શકો? જો તમને બહુ વધારે તરસ લાગતી હોય તો ખાતી વખતે થોડું થોડું હુંફાળું ગરમ પાણી પીઓ. એનાથી તમારું ડાયજેશન ધીરે ધીરે સ્લો અને વ્યવસ્થિત થશે, તમને બીજો કોઈ પ્રોબ્લેમ ઓછો થઈ જશે. જે લોકો બી ખાધા પછી વધારે પાણી પીવે છે એ લોકોને પેટમાં ગેસ, એસિડિટી, અપચો આ બધા પ્રોબ્લેમ અમે બહુ કોમનલી જોતા હોઈએ છીએ. તો તમને બી આવા કોઈ પ્રોબ્લેમ છે તો આજથી જ આ આદતને કાઢો અને ધીરે ધીરે ચેન્જ કરવાની કોશિશ કરો. હું તમને ગેરંટી મારીને કહું છું કે 2 જ અઠવાડિયાની અંદર તમને ઘણો ફાયદો જોવા મળશે. અને ખાવાનુંને મિનિમમ 30-40 વાર ચાવીને પછી ગળેથી ઉતારો. જેટલા નાના પીસીસ હશે એટલું તમારું જઠરમાં મિક્સિંગ ફાસ્ટ થશે અને નાના આંતરડાને બી ખાવાનું પચવામાં ખૂબ જ સહાયતા મળશે. તો આ વસ્તુને આજથી જ અમલમાં મૂકો અને મને 2 અઠવાડિયાની અંદર તમે જે બી રિઝલ્ટ હોય મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો.
જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આને લાઇક અને શેર જરૂર કરજો, ખાસ કરીને એ વ્યક્તિ જોડે કે જે ખાધા પછી તરત પાણી પીવે છે. અને તમને આવા કોઈ બી ડાયજેશન રિલેટેડ કોઈ બી અટપટા ક્વેશ્ચન્સ હોય તો મને કમેન્ટ સેક્શનમાં લખીને મોકલાવો, હું આના પર નેક્સ્ટ વિડીયો જરૂર બનાવીશ. તો ચલો, આપણે મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।